અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી દ્વારા તળાજાના જાણીતા કથાકાર અને સેવાકીય પ્રવૃત્તિમાં મોખરે નામ ધરાવતા પૂજ્ય ભારદ્વાજ બાપુનું સન્માન કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં છેલ્લા ઘણા સમયથી અનેક પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ કરતા પૂજ્ય ભારદ્વાજ બાપુને સન્માનિત કરવામાં આવ્યા. પૂજ્ય બાપુ વિશે ટૂંકમાં જણાવી દઈએ તો પૂજ્ય ભારદ્વાજ બાપુ અને તેમની ટીમ દ્વારા તળાજા શહેરની આસપાસના અત્યંત નબળી પરિસ્થિતિ ધરાવતા પરિવારોને આશુતોષ અન્નક્ષેત્રના સ્થાપક અને જાણીતા શિવકથાકાર પૂજ્ય ભારદ્વાજ બાપુ દ્વારા લોકોને સ્વાદિષ્ટ ભોજનની સાથે સાથે બૂટ, ચપ્પલ, કરિયાણા, કપડાં તથા ઉત્તરાયણ પર કે દિવાળી પર્વ હોય આવા પર્વમાં બાળકોને વિવિધ પ્રકારની ચીજવસ્તુઓનું વિતરણ કરી ખૂબ જ સારી રીતે સેવાકીય પ્રવૃત્તિ કરતા પૂજ્ય ભારદ્વાજ બાપુનું અમદાવાદ યુનિવર્સિટી ખાતે સ્વાગત કરવામાં આવ્યું. તેમજ તળાજામાં ચાલતા આશુતોષ અન્નક્ષેત્રમાં આપ પણ સહભાગી થઈ શકો છો. તો મોબાઈલ નંબર 99793 43434 ઉપર સંપર્ક કરી શકો છો.